દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તિરંગા યાત્રાઓ વચ્ચે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ ઉજવાયો. તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ પંદરમી ઓગસ્ટ ધ્વજવંદન સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાઈ હતી. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને લઈ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની દેશભરમાં ઉજવણી કરાઈ હતી. સરકાર સાથે ખાનગી સંસ્થા અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વે સવારે નાનપુરા ખાતે આવેલ કોંગ્રેસ ભવન ખાતે કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ ઉજવાયો હતો. સાથે દેશભક્તિના ગીતો પણ ગવાયા.
છે. આપ સૌનું આ તબક્કે સબને સૌને મારી હાર્દિક શુભકામના, સૌને વધાઈ. જ્યારે આપણો દેશ આજથી સિત્તોતેર વર્ષ પહેલા આઝાદ થયો, તે પહેલા આ દેશના જે આગેવાનો, આપણા સ્વતંત્રતા સેનાનીઓ, જેમણે દેશને આઝાદી અપાવવા માટે સંઘર્ષ કરીને પોતાના લોહીનું બલિદાન આપીને આ દેશને આઝાદી અપાવેલી, એમને આજે આપણે યાદ કરીને નમન કરીએ, એમને સતત નમન કરીએ. સાથે સાથે આજે પણ જે આપણા દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો દેશની સરહદો પર આપણા દેશની રક્ષા કરે છે, એમને પણ આજે યાદ નહીં કરીએ તો વ્યાજબી નથી. તેમને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ, તેમને પણ આપણે નમન કરીએ છીએ. ભારત દેશની આઝાદીમાં કોંગ્રેસ પક્ષે આપણા દેશના મહાત્મા ગાંધીજી, જવાહરલાલ નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબ્દુલ કલામ, શહીદ ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ એવા અનેકો આપણા સૈનિકો, આપણા રાષ્ટ્રના નેતાઓએ પોતાનું બલિદાન આપીને, પોતાનો સંઘર્ષ કરીને એમણે આ દેશને આઝાદી અપાવી છે. સાથે સાથે જેમના નામો નથી બોલતા તે પણ જે શહીદ થયા છે, જે સૈનિકો સંઘર્ષ કરીને જેલ ભોગવી છે, યાતનાઓ ભોગવી છે, તેમને પણ આજે આપણે યાદ કરવા પડે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.